નમસ્કાર, અઠવાડિયાના અંતે પત્રકારોની જમાવટ સાથે હું છું દેવાંશી અને સ્ક્રીન પર તમને વરિષ્ઠ પત્રકાર રોનક પટેલ દેખાઈ રહ્યા છે. અને સૌથી પહેલા તો મારે સર એટલું જાણવું છે કે કોંગ્રેસ જબરદસ્ત ગેરંટીઓ આપે છે, પણ એમના નેતાની કોઈ જ ગેરંટી દેખાઈ નથી રહી દૂર દૂર સુધી. આજે સાથે ઊભા હતા એ પણ કાલે કમલમમાં જશે કે નહીં એ પણ કોઈ ખાતરી નથી. આવા સમયમાં જે વિશ્વસનીયતાનો વિપક્ષ પર જે સંકટ ઊભું થયું છે, એ તમને શું લાગે છે કે 2024 સુધી કેટલી હદ સુધી જઈ શકે છે ચૂંટણી પહેલા?
કોંગ્રેસ માટે રાહતના સમાચાર એ હશે કે ચૂંટણી જેવી જાહેર થશે એના પછી એમનો કોઈ ધારાસભ્ય તૂટશે નહીં, કારણ કે અત્યારે જે પણ તોડવાનો ખેલ ચાલી રહ્યો છે અથવા તૂટવાનો ખેલ ચાલી રહ્યો છે એ લોકસભાની સાથે પેટા ચૂંટણીને લઈને ચાલી રહ્યો છે. પેટા ચૂંટણી, લોકસભાની ચૂંટણી જાહેર થઈ ગઈ એના પછી જે બચેલા હશે કે છે બચેલા એમાંથી લગભગ કોઈ જશે નહીં, એટલે કોંગ્રેસ રાહ જોતું હશે કમસે કમ ગુજરાત કોંગ્રેસ કે જલ્દીમાં જલ્દી ચૂંટણી જાહેર થઈ જાય. એ ચોક્કસથી બીજા બધા નેતાઓ હજુ પણ જશે. દેવાંશી, આપણી હાલત તો જુઓ, થોડાક સમય પહેલા કોઈને બેસાડીએ અને એ જ ડાઈ ડાઈ વાત કરે કે કોંગ્રેસમાંથી આ જાય તો આ થશે, આ જાય તો આવું થાય, એ જ જતા રહે અને એ જ આપણા શોમાં જે વાર્તા કરી હોય એ જ વાર્તા ત્યાં જઈને કરે. એટલે આપણી તો સમસ્યા એ ઘણીવાર આપણને ડર લાગે ભૂલ ના થઈ જાય. કોંગ્રેસના નેતા ભાજપના નેતા લગતા કોંગ્રેસના નેતા, કોંગ્રેસના નેતા લગતા ભાજપના નેતા ના થઈ જાય. એટલે વિશ્વાસનીયતા લોકો કરતા આપણા માટે મોટામાં મોટા ડરની વસ્તુ છે કે ગ્રાફિક્સ પ્લેટ બનાવી રાખતા હોય તો આપણે કોંગ્રેસના નેતા તરીકેની પ્લેટ બનાવી રાખેલી હોય અને બીજા જ દિવસે પછી ભાજપના નેતા તરીકેની પ્લેટ બનાવવી પડે. પણ સાચું કહું તો કોંગ્રેસે કલ્પ્યું પણ નહોતું એટલી કોંગ્રેસ તૂટી. અને રાહુલ ગાંધી તમને હશે બોલેલા કે 5 લોગ રહેંગે તો ભી બહોત હૈ. કદાચ રાહુલ ગાંધીથી રાજકીય સમજ વધુ કોઈનામાં હશે નહીં, એટલે રાહુલ ગાંધીને એ વખતે આઈડિયા આવી ગયો હશે કે આટલા લોકો જ રહેશે. જોકે એમાં રાહુલ ગાંધી ચોક્કસથી સફળ થયા ગુજરાતના પરિપ્રેક્ષમાં કે આંકડો 5 સુધી ના પહોંચ્યો, ડબલ ડિજિટથી અંદર નથી ગયો. એ કદાચ એમની જીત હશે અને એનું એક કારણ શક્તિભાઈ પણ હશે. શક્તિભાઈમાં અદ્ભુત શક્તિ છે, એમાં કોઈ બેમત નહીં, પણ શક્તિભાઈ બી કદાચ લાચાર હશે અને એ લાચારી આજે આપણે જ્યારે યાત્રા નીકળી રાહુલ ગાંધીની એટલે પણ જોવા મળી કે ભરૂચ જિલ્લામાં હોય અને અહેમદ પટેલના સંતાનો યાત્રામાં ના જોડાય, કોંગ્રેસના નેતાની આપની તો હતી નહીં, આપના નેતા એમાં તો સમર્થનમાં હતા, એમાં ન જોડાય કે જે અહેમદ પટેલ આખા દેશભરમાં આવી યાત્રાઓ કરતા, એનું આયોજન કરતા અને કોઈ નારાજ નેતા હોય તો એને સમજાવતા અને મનાવીને આવું જ પડતું. અહેમદ પટેલનો ફોન જાય એટલે કોઈ પણ નેતાની નારાજગી સાઈડ ઉપર જતી રહેતી. એમના જ સંતાનો એમના જ વિસ્તારમાં રાજકીય રીતે એક્ટિવ છે એવું કહેતા હોય અને આજે દિલ્હી છે એટલે નથી આવે એમ કહેતા હોય, એ જ બતાવે કોંગ્રેસની હાલત ગુજરાતમાં કેવી થઈ અને કેટલી વિશ્વાસનીયતા.
આ કેસમાં તમે શું માનો છો ભરૂચમાં કે મુમતાઝ પટેલ કે પછી ફૈઝલ પટેલ જે રીતે દાવો કરતા હતા, મુમતાઝ પટેલનું તો પણ સમજીએ કે ખાસું ગ્રાઉન્ડ પર જઈને કર્યું છે, ફૈઝલ પટેલનો એ દાવો કેટલો સાચો હતો આ સીટ પર?
સાચું કહું તો દાવો હતો જ નહીં. પેલા મોકા પર ચોક્કા મારવા જેવો જ ખેલ હતો. ફૈઝલ પટેલ ક્યારે સક્રિય થયા નહોતા, મુમતાજબેન પણ સક્રિય છેલ્લે છેલ્લે થાય. એ બંને પોતે જ કહેતા હતા કે પપ્પાએ ક્યારે રાજનીતિમાં લાવવા માંગતા નહોતા. અહેમદભાઈ જેટલું કરેલું એ વિસ્તાર માટે, અહેમદભાઈ જેટલી મહેનત કરેલી એનો એક ટકો પણ આ બંને નહીં કરેલો, બંને નહીં કરેલો. અને કેમ કે મોકો લોકસભાની ચૂંટણીનો હતો એટલે એમને લાગ્યું કે આ પ્રોપર અવસર છે. હું ફરીથી અવસર શબ્દ વાપરું છું, એટલે અવસરનો એમને ઉપયોગ કર્યો. હકીકત એ હતી કે કદાચ કોંગ્રેસ, પ્રદેશ કોંગ્રેસનું સંગઠન પણ આજ સપોઝ ગઠબંધન ના થયું હોત ને તો પણ હું નથી માનતો કે પ્રદેશ કોંગ્રેસનું સંગઠનની પહેલી પ્રાયોરિટી મુમતાજ તો ઠીક, પણ એમના ભાઈ હતા.
ફૈઝલ
કોંગ્રેસની પહેલી પ્રાયોરિટી હું નથી માનતો કે અહેમદ દીકરો હતો, ફૈઝલ પટેલ હતો, નથી માનતો.
100%. તો આ પરિસ્થિતિમાં મારે એક મને તમે જે હમણાં આવીને ગયાની વાત કરી, હું તો બોલીશનો તમારો જે એપિસોડનું અહીંયા સેલિબ્રેશન હતું અમદાવાદમાં, તો એમાં અર્જુન મોઢવાડિયા હતા મંચ પર. અર્જુન મોઢવાડિયા વર્સેસ CR Patil, તમે બહુ જ સરસ ડિબેટ કરી હતી એ દિવસે. પણ એ વખતે અર્જુનભાઈ મોઢવાડિયાએ જે જવાબો આપ્યા, ગુજરાત કોંગ્રેસ 26માંથી કેટલી જીતી શકે છે એના માટે જે વિશ્વાસ બતાવ્યો અને એના પછી એ ગયા, તો એમનું એવું કહેવું હતું કે કેટલાય સમયથી એ દ્વિધામાં હતા, અસમંજસમાં હતા અને પછી ગયા. એ તમારા શોમાં બોલતા હતા ત્યારે પણ એમના મનમાં એક સેકન્ડ થોટ તો ચાલતો જ હશે ને? શું લાગે છે તમને?
દેવાંશી, તમે જાણવા ના માંગતા તો હું કહી દઉં, મને પણ ખબર હતી જવાના, એમને પણ ખબર હતી જવાના. અને હું પ્રમાણિકતાથી કબૂલીશ, હું એટલે ફોર્સફુલી નહોતો કહેતો કે મારો પબ્લિક શો હતો, મેં ગેસ્ટ તરીકે બોલાવેલા હતા. અને આપણે તમામ લોકો જાણીએ કે અર્જુનભાઈ માટેનો તમામને આદર છે જ, એ મતદાતા હોય, એમના પક્ષના કાર્યકર્તા, ભાજપના કાર્યકર્તા હોય, પત્રકારો હોય, એટલે એ મર્યાદા રાખીને હું પૂછતો હતો. મને ચોક્કસ ખબર હતી, ચોક્કસ ખબર હતી. અને તમે જે કહ્યું ને અસમંજસ, અસમંજસ એની નહીં હોય એમના મનમાં જવાબ શું આપું? અસમંજસ એ હશે કે કઈ તારીખે જવાનું હશે. હું ફરીથી કહું છું, નક્કી જ હતું અર્જુનભાઈનું જવાનું, ચોઘડિયું નીકળવાનું બાકી હતું અને ચોઘડિયું, લાભનું ચોઘડિયું ક્યારે આવે એ નક્કી કરવાનું બાકી હશે. લાભનું ચોઘડિયું આવી ગયું એટલે એમને રાજીનામું આપ્યું. અને દેવાંશી, રાજીનામું જે દિવસે અપાયું એની બે કિસ્સામાં જશો તો અધ્યક્ષ અહીંયા હાજર નહોતા, વિધાનસભાના અધ્યક્ષ થરાદમાં હતા. અચાનક સવારે મેસેજ આવે, અર્જુનભાઈ ટાઈમ માગે, અધ્યક્ષ સાહેબ સમાચાર આપે, અધ્યક્ષ સાહેબ ત્યાંથી વિધાનસભા પહોંચે,
હેલિકોપ્ટરથી આવે,
હેલિકોપ્ટરથી આવે. એટલે બધું આયોજિત હતું, ખાલી દિવસ નક્કી નહોતો અને એ ચોઘડિયું આવ્યું એટલે એ ત્યાં ગયા. અને રામ મંદિર આજે થોડું બન્યું, રામ મંદિર બનવાનું તો ક્યારનું ચાલુ થયું હતું, અર્જુનભાઈ ખબર જ હતી કે નરેન્દ્રભાઈના પ્રયાસથી જ આટલું ઝડપી રામ મંદિર બની રહેલું. અર્જુનભાઈને ખબર જ હતી કે એમના પક્ષના કયા કયા લોકો રામ મંદિર માટે કેવા નિવેદનો આપશે, ખબર જ હતી. એમાં નવું કશું નથી. સાચું કહું તો આપણે પણ જાણી જોઈને બેવકૂફ બનીએ છીએ, નેતાઓ આપણને કહે એટલે સાંભળી લઈએ છીએ ઓન સ્ક્રીન, આપણે પણ જાણતા હોઈએ છીએ શું થવાનું.
હા, એમને પણ ખબર હોય છે કે આપણને ખબર છે, અને એમને એ પણ ખબર હોય છે કે જનતાને પણ ખબર છે સાચું શું છે. પણ જે કિરીટ પટેલે હમણાં 2 દિવસ પહેલા કહ્યું કે સાચું બોલે તો નેતા શેનો, નેતા હોય તો થોડા સાચું કહેવાના રાજનીતિમાં. તો આ જે એક માહોલ બન્યો છે, વિશ્વસનીયતા પર ફરી એકવાર એટલે કહું છું કેમ કે લોકો પત્રકારો પર ભરોસો નથી કરતા, સંસ્થાઓ પર ભરોસો નથી કરતા, પોલીસ પર ભરોસો નથી કરતા, નેતા પર ભરોસો નથી કરતા. તો આ તો કોઈ પણ લોકશાહી માટે એક હેલ્ધી સિચ્યુએશન નથી કે જ્યાં કોઈના બોલેલા પર કે એના શબ્દો પર ભરોસો ના હોય.
દેવાંશીબેન, મને હવે એટલું કહો, તમે કિરીટ પટેલના નેતા માનો કે ના માનો? કારણ કે એમને કહ્યું કે સાચું બોલો તો એને નેતા કેવો, એ તો સાચું બોલી ગયા, એ તો સાચું બોલી ગયા, છતાં પણ એ નેતા છે ને.
હા,
એટલે કિરીટ પટેલ જેવા હજુ પણ નેતાઓ છે. એ વાત અલગ છે કિરીટ પટેલ કેમ બચી ગયા અને કેમ ના ગયા એ તો કિરીટ પટેલ જ જાણે.
અપવાદો.
અને હવે તો એ પણ એવું
ના, તમે જાણો, તમે જાણો, એટલે થોડું ખાલી જાણવું છે મારે. ખાલી કિરીટ પટેલ નથી જાણતા, તમે જાણો છો.
કિરીટ પટેલના કદાચ ઇક્વેશન નહીં બેઠા હોય, અથવા તો કિરીટ પટેલને રામ મંદિર બનાવ્યું એનાથી એટલી મોટી ઠેસ નહીં પહોંચી હોય કે અર્જુનભાઈને જેટલી પહોંચી ગઈ એટલી કિરીટભાઈને નહીં પહોંચી હોય. અને કિરીટ પટેલનો જે વિસ્તાર છે ને, અને એ વિસ્તારમાં કિરીટભાઈ સીધું ડિસિઝન ના લઈ શકે અને કદાચ એટલે જ નથી લેતા. એમની ચર્ચા તો 22માં પણ હતી ને અત્યારે પણ થતી હતી ને હું જરાય નથી માનતો કે કિરીટ પટેલ કમસે કમ ચૂંટણી સુધી તો જાય, લોકસભાની ચૂંટણી સુધી તો. પણ એ હકીકત છે, નેતાઓના શબ્દોનો વિશ્વાસ નાગરિકોને પણ નથી પડતો, આપણને પણ નથી પડતો. અને આશ્ચર્યની વાત એ છે કે વિપક્ષના નેતાઓનો વિશ્વાસ નથી પડતો એમના શબ્દોનો.
એક્ઝેક્ટલી.
જો શાસક પક્ષનો નેતા સાચા ખોટા વચન આપે, વચન ફોક કરી દે, સિદ્ધાંતની વાતો કરે, એ પ્રમાણે ન કરે, માની શકાય. પણ જેની જોડે અપેક્ષા હોય નાગરિકનો અવાજ બનવાની, નાગરિકના શબ્દો, નાગરિકોના શબ્દો, મતદાતાનો શબ્દો, મતદાતાની વાત, મતદાતાનું દર્દ ગૃહમાં ઉઠાવવાની અથવા વિપક્ષ તરીકે ઉઠાવવાની, એ જ જો એના શબ્દોનો ફોક કરતા હોય તો સ્વાભાવિક રીતે જ લોકશાહી માટે ખતરનાક નહીં, લોકશાહી માટે ઘાતક છે. અને આશા રાખું કે આ સમય જેટલો સત્વરે પૂરો થઈ જાય અવર જવર એટલું સારું, અથવા આખી પૂરી અવર જવર થઈ જાય તો પૂરી થઈ જાય અથવા સ્ટોપ થઈ જાય. આપણી તો મોટી દુવિધા, કમસે કમ આપણી દુવિધા તો પૂરી થાય કે કોંગ્રેસનો નેતા કે બીજેપીનો નેતા, એમાંથી નાગરિકોને પણ એ જ હશે. એમને ખબર જ નથી કે લોકસભામાં નેતા કોંગ્રેસની વાટ લઈને અમારી જોડે આવશે કે બીજેપીની વાટ લઈને. કમસે કમ પૂર્વ માટે તો હજુ પણ કમલમ ખુલ્લું જ હશે, એટલે એમની પણ welcome party યોજાશે. બની શકે કે નવા ધારાસભ્યો હાલ પૂરતા પૂર્વ ન બને.
વાત સાચી. હમણાં કોંગ્રેસના પૂર્વ નેતા, બોલવામાં થોડું એવું થઈ જાય ક્યારેક કે કોંગ્રેસના એક પૂર્વ નેતા મળ્યા તો એ કહેતા હતા કે અમારે બહુ આમ ઈઝી થઈ જાય છે કે ત્યાં મંત્રીની ચેમ્બરમાં જઈએ તો ઉદાહરણ તરીકે ભાજપના કોઈ મોટા નેતા હોય, જિલ્લા પંચાયતો સતત જીત્યા હોય, પ્રમુખ રહ્યા હોય, તો એમને મંત્રી ઓળખતા ના હોય તો એ બહાર વેટિંગમાં હોય અને એમને છેક અંદર વેટિંગમાં બેસાડે. કેમ કે હોય કોણ? તો કે કુંવરજીભાઈ હોય, બળવંતસિંહ હોય, રાઘવજી પટેલ હોય, હવે કદાચ અર્જુનભાઈ કે સીજે ચાવડા પણ આવી શકે. તો આ રીતની જે પરિસ્થિતિ છે એની ભારતીય જનતા પાર્ટીના ભવિષ્ય પર કોઈ નકારાત્મક અસર પડી શકે?
જો એક સરસ મજાનો જોક્સ ફરતો થયેલો કે કુંવરજી બાવળિયાને, અરે સોરી, અર્જુનભાઈને આપણા જેવા કોઈએ પૂછ્યું પત્રકારે કે કેવું લાગે નવી પાર્ટીમાં જઈને? જો કે મારો પણ પહેલો સવાલ આ જ હતો કે રાજીવ ગાંધી કમલમમાં શું ફરક દેખાયો? તો એમને એવું કહ્યું કે મને તો નવું નહીં લાગતું, મારા લોકો જ ત્યાં. જો બીજેપીને કોઈ ફરક નહીં પડે, બીજેપીને કોઈ ફરક નહીં પડે, કમસે કમ હાલ પૂરતો તો ફરક નહીં પડે. 5, 10, 15 વર્ષ જ્યાં સુધી નરેન્દ્રભાઈની બ્રાન્ડ છે ત્યાં સુધી કોઈ ફરક નહીં પડે, એમાં કોઈ બેમત નથી. આ લોકો જાય તો પણ બ્રાન્ડ નરેન્દ્રભાઈ એટલે જ બીજેપી ચૂંટણી જીતવાની. આ લોકો ન પણ આવે, નથી આવે તો પાટણ થોડા હારશે એવું નક્કી થઈ ગયું. અને અર્જુનભાઈ ગયા એટલે જ પોરબંદર જીતવાના એવું થોડું છે. 5 લાખની લીડવાળી જે પણ વાત હશે એના આયોજન ચાલતા હશે. અને એ જ પ્રમાણે સીઆર પાટીલને તમે પણ જાણો, હું પણ જાણું, કયા બૂથમાં કેટલા કાચા છે, એટલે કયા સરપંચને ઉઠાવવા, કયા સરપંચને બીજેપી સાથે જોડવા જો એનું આયોજન કરતા હોય તો ધારાસભ્યનું આયોજન થાય. એટલે હું નથી માનતો બીજેપીને જાજુ નુકસાન થાય. અને બીજેપીના લોકો સમજી ચૂકેલા છે. પેલા સીઆર પાટીલનું હમણાં સ્ટેટમેન્ટ હતું કે દૂધમાં સાકરની જેમ ભળી જવાવાળી, 2 દિવસ પહેલા સીઆર પાટીલનું આ સ્ટેટમેન્ટ હતું, મને પણ નવાઈ લાગેલી. જો કે સીઆર પાટીલ દક્ષિણ ગુજરાતના એટલે બધું જાણતા હોય પારસીઓ કેવી રીતે ભળી ગયા, પણ એ પારસી કોમ્યુનિટી કેટલી પ્રેમાળ, કેટલી મૃદુ, કેટલી ભળવાવાળી અને એક આખો સમુદાય અને એક સરસ મજાનો સમુદાય ભળ્યો. આજે નવો સમુદાય છે કોંગ્રેસ વાળો, એ સાકર થોડા છે, અને સાકર હતા તો એમનું આ દૂધ ફાટી થોડું જતું કોંગ્રેસનું.
વાત સાચી, એ તો મીઠાના ગાંગડા છે કે સાકર એ તો ચાખ્યા પછી જ ખબર પડવાની છે.
ભાજપ પણ જો કે ભાજપ નહીં ફાટે, ભાજપના દૂધમાં આપની આ સાકરની કોઈ અસર નહીં થાય, કારણ કે ઓલરેડી જૂની સાકર, ના ના, બીજું જૂની સાકર ટેસ્ટ થઈ ચૂકેલી ને, છેલ્લા 8-10 વર્ષથી આવું થાય છે અને 2012થી થાય.
દૂધ બહુ વધારે છે.
આપણે બધા ભૂલી જઈએ નરહરિભાઈથી, નરહરિભાઈ સાકરનો પહેલો ટુકડો ત્યાં જઈને ભળ્યો અને તો બહુ મોટો ટુકડો હતો, એટલે બહુ ઝાઝી અસર નહીં થાય, બીજેપીને અસર નહીં થાય, કોંગ્રેસને થશે.
હા, વાત સાચી. હા, ને એટલીસ્ટ ત્યાં સુધી કે બધા છૂટાછવાયા કાગળ ઉપર નરેન્દ્ર મોદી નામે એક મોટું પેપર વેટ મુકાયેલું છે, તો પેપર વેટ છે ત્યાં સુધી તો ગમે તેવો પવન આવે, કોઈ ઉડીને જાય એવું કોઈ વિશેષ સંભાવના નથી. અને પેપર વેટ નહીં હોય ત્યારે શું એનું આયોજન ભારતીય જનતા પાર્ટી પાસે ડેફિનેટલી હશે. મારે એ સમજવું છે કે ભારતીય જનતા પાર્ટી એક નવી વોટ બેંક તલાશી રહી છે, આખા દેશમાં એ કરી રહી છે. એટલે જેમ કે આજે 4 વાગે અહીંયા જમાલપુરમાં મુસ્લિમ મૌલાનાઓ, સૂફી સંતો, બહેનો એ બધાનો ભેગા થઈને કાર્યક્રમ, એ લોકોને ભાજપમાં જોડ્યા, શુક્રિયા મોદીજી કાર્યક્રમ રાખ્યો. એટલે ભાજપનો એક એવો વર્ગ કે જે ધન્યવાદને શુક્રિયા કોઈ કહી દે તો એમાં પણ ઉર્દુ બોડિયા એવું કહી દે, એવું કે ઉર્દુ શબ્દ ન વાપરવો જોઈએ, એટલું નાકનું ટેરવું ચડાવીને રાખે, એ ભારતીય જનતા પાર્ટી મુસ્લિમોને ભારતીય જનતા પાર્ટીમાં જોડી રહી છે. પ્રધાનમંત્રી મોદી ક્રિશ્ચિયન કમ્યુનિટીની સાથે નાતાલ ઉજવે છે, ભલે અહીંયા બજરંગ દળનો કોઈ માણસ સેન્ટાક્લોઝ બન્યો હોય અને મારતો હોય જઈને. તો આ જે આખો વૈચારિક એક ટ્વિસ્ટ લેવા માંગે છે અથવા પણ એક નવો ટર્ન લેવા માંગે છે ભારતીય જનતા પાર્ટી, એ તમને શું લાગે છે કે એનાથી ફાયદો થશે ભારતીય જનતા પાર્ટીને નવા વોટર્સ ઉમેરવાનો?
સતત ફાયદો થતો રહેલો. એક સમય હતો બીજેપીને કટ્ટર હિન્દુવાદી પાર્ટી ગણાતી, એની અંદર પણ કટ્ટર સવર્ણોની પાર્ટી ગણાતી. સવર્ણો પછી ઓબીસી જોડાતા ગયા, ઓબીસી પછી એસસી અને એસટી પણ જોડાતા ગયા. અને હવે એવું નથી કે સવર્ણોની જ પાર્ટી, એમાંથી તો બહાર નીકળી ગયા ને. કોંગ્રેસની જે વોટ બેંક હતી, આદિવાસી વોટ બેંક હતી,
ઓબીસી,
એસસી, ઓબીસી, એ બધા તો મેળવી લીધા. એટલે એમાં તો જોયું આપણે, એનો તો ફાયદો થયો, તો બની શકે આ પણ ફાયદો થાય. અને બીજેપી કશું ગુમાવવાનું નથી. કોઈ પણ વર્ગ, ચોક્કસ સમુદાય, ધર્મના લોકોને પક્ષ સાથે જોડવાનો પ્રયાસ કરવો, બહુ તો શું થાય, પૂરી સફળતા ન મળે એટલું જ ને. જે લોકો એમને બિલીવ કરતા થઈ ગયા એ લોકો ક્લિયર છે કે બીજેપીના જ વોટર છે. મુસ્લિમ એમની સાથે જોડાશે નહીં જોડાય, મુસ્લિમને આકર્ષિત કરવાનો પ્રયાસ થશે નહીં થાય, એનાથી જે બીજેપી સાથે જોડાઈ ગયેલા લોકો એમને આવો ફરક નથી પડતો. અને એટલે જ બીજેપીને નુકસાન કશું નથી. જે પણ પ્રયાસ કરશે 1%, 2%, 4% સરવાળો થતો રહેશે. એવી જ રીતે એસસી, એસટી, ઓબીસી મત પણ વધતા ગયા ને એનો સરવાળો થતો ગયો. બની શકે કે આ વોટ બેંકનો પણ સરવાળો થાય, એકથી શરૂઆત થશે તો વધતા વધતા 100 સુધી પહોંચશે ને. કદાચ એ જ ગણતરીથી આ શરૂ કર્યું હશે.
કોંગ્રેસે 39ના નામ જાહેર કર્યા તો એવી અપેક્ષા હતી કે ગુજરાતમાંથી પણ એકાદ નામ આવે, પણ ગુજરાત પર તો એમણે કહ્યું કે ચર્ચા જ નથી કરી એના વિષય પર. તો કોંગ્રેસનું ફોકસ ભલે ગુજરાત પર એટલું બધું હોય નહીં, પણ છતાંય 24 જાહેર કરવાના છે તો કરવા તો પડશે. તો એ ગણતરીમાં તમને શું લાગે છે કે કઈ લોકસભા બેઠકો એવી છે કે જ્યાં કોંગ્રેસ હજુ પણ ધારે તો ભારતીય જનતા પાર્ટીની લીડ ખાસી ઘટાડી શકે છે અથવા ફાઇટને વધારે ઇન્ટરેસ્ટિંગ બનાવી શકે છે?
જો પાટણ, બનાસકાંઠા, જુનાગઢ, ભરૂચ, આટલી તો પાકી, આટલી બેઠકો પર કહી શકે. પણ દેવાંશી, આ બધાની વચ્ચે આપણે બધા લોકો એક મિસ કરી રહ્યા છે, વિધાનસભાની પેટા ચૂંટણી.
હા, વાત સાચી છે.
અને કદાચ સાચું કહું તો લોકસભા કરતા પણ વધુ ઇન્ટરેસ્ટિંગ રહેશે વિધાનસભાની પેટા ચૂંટણી. તમે વિસાવદરનો ઇતિહાસ જોઈ લો, કેશુભાઈ પટેલનો દીકરો પેટા ચૂંટણી લોકસભાની સાથે થતી હોય અને બીજેપીમાંથી હારતા હોય એ જગ્યાએ પેટા ચૂંટણી થવાની.
એક્ઝેક્ટલી.
વિસાવદરમાં તો જુઓ, જે જૂના જે હતા બીજેપી વાળા એમની જગ્યાએ હર્ષદ રીબડિયાને મોકો અપાયો. હર્ષદ રીબડિયા જેને હરાવ્યો એ પાછા હવે લડશે. એટલે આખી સિક્વન્સ જુઓ ને આવી તો ત્યાં પણ એવું હોઈ શકે. અલગ અલગ બેઠકો તમે જોજો, એક વાઘોડિયા સિવાય, કેમ કે વાઘોડિયામાં તો અપક્ષ ધારાસભ્ય હતા ને પોતે પોતાના બલબૂતા ઉપર જીતવાળા વ્યક્તિ હતા. એ બેઠકો પર જબરજસ્ત રોચક જંગ જામશે અને કદાચ કોંગ્રેસની નજર પણ ત્યાં જશે.
અચ્છા, તો વિસાવદરમાં આ લોકો ભેગા ના લડે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ, તો વધારે ફાયદો કોનો છે અને વધારે નુકસાન કોનું છે? આપ અને કોંગ્રેસમાં?
જો વિસાવદરમાં તો લગભગ બંને ભેગા લડશે, પણ ત્યાં ઇન્ટરેસ્ટિંગ વસ્તુ એવી છે કે વિસાવદરની બેઠક આમ આદમી પાર્ટી જોડે હતી. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય આપી રાજીનામું આપ્યું, એટલે આમ આદમી પાર્ટી અપેક્ષા રાખે કે એને ટિકિટ મળે. તકલીફ શું થશે? ઉપરનો વોટર કોંગ્રેસનો પંજો શોધે, એના નીચે એટલે કે વિધાનસભા તો પાછું આપનું ઝાડુ શોધવાનું, એટલે ત્યાં કન્ફ્યુઝન હશે. આ લોકો ટાઈપ કરવામાં ત્યાં જ કન્ફ્યુઝન થશે કે વિસાવદર કોંગ્રેસના નામથી લડવી કે આમ આદમી પાર્ટીના નામથી. જો બંને ભેગા થઈને લડે તો ચોક્કસથી બીજેપી માટે અને બીજેપી કરતા પણ જે સાહેબ રાજીનામું આપી એ તો ખરેખર તો એ દિવસે જ આપવાના, તમને હજુ પણ યાદ છે.
ટફ બની જાય. હા હા, બીજા જ દિવસે
મુખ્યમંત્રી શપથ લેતા હતા એ દિવસે જ મેં રિપોર્ટર મોકલેલો એક બંગલામાં, મને યાદ હતું, ત્યાં જ આગલા દિવસથી રોકાયેલા હતા. અને પછી ખબર નથી શું થયું, સર્કિટ હાઉસમાં પ્રેસ કોન્ફરન્સ થોડી મોડરેટ કરીને નીકળી ગયા. બાકી 2022માં જે રાજીનામું આપવાના હતા, એટલે એમને ચોક્કસથી અઘરું તો પડશે, વિસાવદર અઘરું પડશે.
હા, ડેફિનેટલી. અને પછી જીત્યાના તરત પછી વિવાદો એટલા બધા થયા ને, સુરતમાં હોટલમાં પકડાવાનું હોય કે પછી કોઈ બીજાની સાથે, એટલે એ પ્રશ્નો તો હતા જ.
મારે એક છેલ્લે એ પણ જાણવું છે કે લિસ્ટમાં કશું આમ ધારવાનું કે આગાહી જેવું હોતું નથી, પણ મહિલાઓ બહુ જાહેર કરી નથી આ વખતે ભારતીય જનતા પાર્ટી, મતલબ બે લોકો જાહેર કર્યા, એક રેખા ચૌધરી અને પૂનમ માડમ. અને ભાજપ 33% અનામતનું કહે છે, એ તો 29માં લાગુ થશે, પણ ગયા વખતે 6 આપી હતી, એ પણ અત્યાર સુધીની હાઈએસ્ટ હતી, તો વધારે નહીં તો એટલીસ્ટ એટલી તો જાળવી રાખે. આ વખતે જે મહિલા ઉમેદવારો છે, દર્શનાબેન જરદોશ હોય, રંજન ભટ્ટ હોય, ગીતાબેન હોય કે પછી ભારતીબેન શિયાળ હોય, આ ચારનું ભવિષ્ય તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
જો તમે મહેસાણાનું તો ક્લિયર કરી દીધું, શારદાબેનનું નામ જ નહીં બોલ્યા, બરાબર.
મહેસાણા ક્લિયર કરી દીધું, હા, એક્ઝેક્ટ.
હવે હું સમજુ ત્યાં સુધી દર્શનાબેનને રિપીટ કરવાની શક્યતા હાલ ઓછી લાગી રહી.
ઓકે.
2019માં પણ ઓછી હતી, પણ એ વખતે એમને બેનને રિપીટ કર્યા હતા. જોકે એના પછી બેનનું પરફોર્મન્સ ઘણું સારું રહ્યું મંત્રી તરીકે. એમને એમની જાતને પ્રૂવ પણ કરી, એવું પણ નથી કરી, પણ 3 ટર્મ થઈ ચૂકેલી અને સ્વાભાવિક રીતે જ 3 ટર્મ થતી હોય એટલે એ વિસ્તારના લોકો ઈચ્છતા હોય કે પુરુષ કેન્ડિડેટ આવે, મહિલા કેન્ડિડેટની જગ્યાએ પુરુષ આવે અને મહિલા બીજી જગ્યાએ, એવું સહજ છે, કોઈ બોલતું નહીં, પણ આ રિયાલિટી પક્ષના કાર્યકર્તાઓ ચર્ચા કરતા હોય એટલે બની શકે ત્યાં આગળ બદલાય. બરોડાની વાત કરીએ તો બરોડાના રંજનબેન 2014ની શરૂઆતમાં નરેન્દ્રભાઈ રાજીનામું આપ્યા બાદ બન્યા, એટલે 14 અને 19 બે ટર્મથી આ ત્રીજી ટર્મ છે. કદાચ ત્યાં બહારથી કોઈને લાવવા ના હોય, જે નામ ચાલે દીપિકા ચીખલિયા, ખરેખર જો કંઈક હોય, હું નથી જાણતો હશે, વાતો ચાલે ને એવી વાતો તો બહુ બધી બહાર આવતી હોય પક્ષમાંથી લોકો. બરોડા પણ કદાચ બદલાઈ શકે. સાચું કહું તો લગભગ આ ચાર જ નહીં, હું એવું સમજુ 11માંથી ઓછામાં ઓછા 9 કેન્ડિડેટ તો બદલાશે. એટલે 9 બદલાતા હોય તો જે મહિલાઓ 4 રહી કે એમની જગ્યાએ નવી કોઈ મહિલા હોય તો નવાઈ ન કહી શકાય.
અચ્છા, એટલું મહિલા નેતૃત્વ છે એમ એટલા માટે, કેમ કે ઉદાહરણ તરીકે રેખા ચૌધરીનું નામ આવ્યું તો એ ખૂબ ભણેલા ગણેલા છે, હોશિયાર છે, બધી રીતે સરસ નામ છે. અને બીજું ભાજપ તો ગમે તેને ઉતારે એ જીતી જવાના છે, એટલે એવી કોઈ બહુ સંભાવનાઓ નથી, પણ નામ આવે તો શોધવા તો પડે છે અને ઓળખાણ એ રીતે લેવી પડે છે કે ગલબાભાઈ ચૌધરીના પૌત્રી કે પછી એમના પતિ પ્રભારીની જવાબદારીમાં હતા. તો આટલા વર્ષોથી શાસન છે ભારતીય જનતા પાર્ટીનું, એટલા માટે આ પ્રશ્ન છે કે મહિલાઓને ટિકિટ આપવામાં આવે તો શું એ રીતે આમ જબરદસ્તી માથે બેસાડવામાં આવે છે એમને?
જો દર્શનાબેનને જ્યારે બનાવ્યા પહેલા હું એ વખતે સુરત હતો, દર્શનાબેન એક કોર્પોરેટર હતા, એ વખતે ચોક્કસથી લાગતું હતું, પણ પછી ધીમે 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 દર્શનાબેનની પહેલી ટર્મ પૂરી થઈ, બીજી ટર્મ અને ત્રીજી ટર્મમાં જે પરફોર્મન્સ હતું એ બેને પ્રૂવ કર્યું.
ઓકે.
રંજનબેન કોર્પોરેટર તો હતા ને, એમને પણ ધીમે ધીમે પ્રૂવ કર્યું. ભારતીબેન શિયાળ પાર્ટીના ઉપાધ્યક્ષ છે બીજેપીના. શારદાબેન ચોક્કસથી અનિલભાઈના વાઈફ હતા, પણ હું ફરીથી કહું છું, પરિવારવાદ બીજેપી કોંગ્રેસ ઉપર જે પ્રકારના આરોપ લાગતો હોય એમાં હું નથી પડતો, પણ જે પરિવારના લોકો રાજનીતિ જાણતા હોય, મહિલાએ રાજનીતિ નજીકથી જોયેલી હોય, સપોઝ ગલબાબેનના પૌત્રી, તો કમસે કમ એ જાહેર જીવનને જાણતા મહિલા, સમાજ જીવનને જાણતી મહિલા. બીજેપીમાં એટલું મોટું નામ ન હોઈ શકે, માની શકાય, પણ એનો મતલબ એ નથી કે એમનું સમાજમાં વજૂદ નહોતું. શારદાબેનનું સમાજમાં વજૂદ નહોતું એવું નહોતું. શારદાબેન ભલે અનિલભાઈના પત્ની તરીકે ટિકિટ મળી, પણ શારદાબેન સમાજ, મહેસાણા જિલ્લાની સમસ્યાઓ એમના પતિના કારણે બધી જાણતા હતા. એટલે આપણને શરૂઆતમાં એવું લાગે કે આ ચહેરો ક્યાંથી આવી ગયો, પણ મેં બીજેપીમાં કમસે કમ પાર્લામેન્ટમાં જ્યારે જ્યારે મહિલાને મોકો મળેલો એમને પ્રૂવ કરેલો. આપણે સરપંચ પતિ જેવું કે મેયર પતિ જેવું નથી, એવું નથી, પણ મહદઅંશે એવું નથી, મહદઅંશે.
સાંસદ પતિ જેવું નથી હોતું. આ વાત સાચી છે. ઓકે. અને કોંગ્રેસ સિંગલ ડિજિટમાં આવશે આ વખતે? 24 પહેલા શું લાગે છે તમને કે ટકી રહેશે હવે જે છે?
ના, પતી ગયો હવે દેવાંશી. હું કહું બે દિવસ પૂરા થઈ ગયા, 2 દિવસ નીકળી ગયા એટલે કોંગ્રેસના માથેથી ગ્રહણ ગયું, ચૂંટણી જાહેર થઈ ગઈ.
પતી ગયું.
પછી કેમ કે પછી પેટા ચૂંટણી એની એકવાર લોકસભાની ચૂંટણી જાહેર થઈ ગઈ, પેટા ચૂંટણી આવી નહીં શકે. અને આ બધા એટલે રાજીનામું, બધાને ગેરંટી જ છે પેટા ચૂંટણીની, બીજેપીની ટિકિટની ગેરંટી, પેટા ચૂંટણીની ગેરંટી એટલે ઉપર બી કમળ ને નીચે બી કમળ, એની ગેરંટી સાથે જ આ લોકો જાય. અને જવાનું પેટા ચૂંટણી ના આવતી હોય તો નેચરલી હાલ નહીં જાય. એટલે જી.
હા, મારો છેલ્લો પ્રશ્ન એક આ ન્યાય યાત્રાના સંદર્ભે પણ છે, કેમ કે ત્યાં ભીડ તો છે એની ના નથી, પણ ઉદાહરણ તરીકે મહેનત કોંગ્રેસની, પૈસા ખર્ચેલા કોંગ્રેસના, રાતોના ઉજાગરા કોંગ્રેસના, અને ફાયદો તો ચૈતર વસાવા આજે લઈ ગયા, કેમ કે એક તો ભીડ એમની હતી ભરૂચમાં ખાસી, પણ અહીંયા દાહોદ લોકસભામાંથી નીકળી તો કોંગ્રેસ પાસે ઉમેદવાર નહોતો બતાવવા માટે કે ભાઈ તમે આના માટે વોટ આપી શકો. પંચમહાલમાંથી નીકળી ઉમેદવાર નહોતો, છોટાઉદેપુરમાંથી નીકળી ઉમેદવાર નહોતો, અહીંયા એક ડિક્લેર્ડ ઉમેદવાર છે અને ન્યાય યાત્રા જાય છે. તો કોંગ્રેસે શું વિચારીને આ નિર્ણય લીધો હશે કે ઉમેદવારો વગર જ યાત્રા લઈ જઈએ અથવા કોઈના નામની જાહેરાત ન કરીએ?
જો કેમ કે યાત્રા શરૂ થઈ ચૂકી હતી ને રૂટ નક્કી હતો, આપણે આપણા ગુજરાત પૂરતું વિચારીએ, પણ એ લોકો તો જે આખા આખા રૂટનું વિચારતા હોય ને, અને એ રૂટમાં સ્ટેટ આવતું હતું અને સ્વાભાવિક રીતે ટ્રાઇબલ બેલ્ટ ઉપર જતી હોય યાત્રા, અને ભરૂચનો એ આખો બેલ્ટ ટ્રાઇબલ બેલ્ટ હોય, તો સ્વાભાવિક રીતે ત્યાંથી નીકળે ને એનો ફાયદો ચૈતર વસાવાને મળે. રહી કેન્ડિડેટ ડિક્લેર કરવાની, તો આપણને છે દેવાંશીબેન, એટલે એવું લાગવા લાગ્યું કે કોંગ્રેસે ઉમેદવાર જાહેર નથી કર્યા, કેમ કે બીજેપીએ વહેલા જાહેર કરી દીધા છે ને, એટલે લાગવા લાગ્યું, રાઈટ? હજુ ઇલેક્શન ડિક્લેર નથી થયું. કોંગ્રેસ તો છેલ્લા દિવસે મેન્ડેટ આપવાવાળી પાર્ટી છે ને,
હા, યસ યસ યસ. કાલે શક્તિસિંહ એવો જવાબ આપ્યો, એમને પૂછ્યું ત્યારે.
એટલે આપણને એવું લાગવા લાગ્યું કોંગ્રેસ લેટ છે. કોંગ્રેસ લેટ નથી, પણ બીજેપીએ વહેલા ઉમેદવાર જાહેર કરી દીધા.
વહેલા ઉમેદવાર જાહેર કરે એનો ફાયદો થાય કશો?
ડેફિનેટલી થાય, એ લોકોના આયોજનમાં ફાયદો થાય. અને જ્યાં કટ ટુ કટ ન હોય, સામસામે કેન્ડિડેટ ટુ સામે કેન્ડિડેટ કોણ આવશે એનો ફરક ન પડતો હોય, ત્યાં જાહેર કરતો ફાયદો તો થાય જ, આયોજન કરતા ફાવે.
અને 400 પારની વાતને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? તમે એને શક્ય બનતી જોઈ રહ્યા છો આ વખતે 2024માં?
બનતી જોઈ રહ્યો હોય તો પણ ન કહેવું જોઈએ, ન જોઈ રહ્યો તો પણ ન કહેવું જોઈએ, કારણ કે આપણા સ્ટેટમેન્ટથી જો એક ટકો પણ પ્રભાવિત થતો તો આપણે ન બોલવું જોઈએ.
માનસ પ્રભાવિત થાય. Okay, thank you so much Ronakbhai, તમે અમારી સાથે જોડાયા અને ચર્ચાનો હિસ્સો.
Thank you, thank
Thank you.
you.